તમે જુઓ, એકદમ નંબર 1. આની અંદર તમને કોઈ પણ જાતનો દૂધીની ખેતીની અંદર પ્રોબ્લેમ જોવા નહીં મળે. અને એમને અમારી દવાનો એમને અને ખાતરનો એમને ઉપયોગ કરેલો છે, તો એમને સારામાં સારું અને બેસ્ટ પરિણામ મળેલું છે. આખી વાડી મિત્રો તમે જોઈ રહ્યા છો, આખી વાડી એકદમ લીલીછમ છે, બરાબર. અત્યારે પાંચમો મહિનો ચાલી રહ્યો છે, એકદમ તાપ એટલે તમને કહું તો મિનિમમ 40 થી 45 ડિગ્રી તાપ પડી રહ્યો છે. એની અંદર અમારા ખેડૂત મિત્રોએ દૂધીની ખેતી કરેલી છે અને અમારી દવા અને ખાતરનો એમને ઉપયોગ કરેલો છે, તો સારામાં સારું એમને પરિણામ મળેલું છે. તો આ તમે નિહાળી રહ્યા છો દૂધીની ખેતી. હવે આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર ખેડૂત. મારું નામ જબ્બરભાઈ રામભાઈ મોર.
બરાબર છે. હવે તમે અમારો સંપર્ક કઈ રીતે કર્યો હતો? પહેલા પહેલો તો
તમારો સંપર્ક વિડીયો જોઈને મારા ફોનમાં, આ યુટ્યુબ પર વિડીયો.
યુટ્યુબ પર. મિત્રો, જેમ તમે નિહાળી રહ્યા છો એવી રીતે યુટ્યુબ પર અમારા વિડીયો જોયા હતા અને એમને સંપર્ક કર્યો હતો, બરાબર છે, અને એમને અમારી દવા વાપરી. પહેલા પહેલા તમારું આખું એડ્રેસ બોલી કાઢો.
મારું નામ જબ્બરભાઈ રામભાઈ મોબ, ગામ ગરીપરા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર આજે હું તમને દૂધીની ખેતી બતાવવાનો છું, બરાબર. આમાં પેલા બકાલું તમે વર્ષોથી કરો છો, તકલીફ શું આવે આની અંદર?
બરાબર છે. વર્ષોથી. આની અંદર તકલીફ શું આવે કે પાન સીધું ન થાય, વળી જાય.
પાંદા મિત્રો વાંકા વળી જાય,
પછી જે ફ્લાવરિંગ મારે જોતું હોય એવું આ દવાથી આવે નહીં.
બરાબર.
એ માટે મેં તમને સંપર્ક કર્યો હતો સાહેબ.
સંપર્ક કર્યો હતો. મિત્રો, એગ્રો પરથી દવા લાવીને વાપરતા હતા વર્ષોથી, પણ એની અંદર જે ગ્રીનરી જેવું હોવી જોઈએ, જે ફ્લાવરિંગ હોવું જોઈએ એ મળતું નતું, બરાબર ને?
બરાબર છે સાહેબ.
એની અંદર તમે અમારી દવા વાપરી શરૂઆતથી.
વાપરી શરૂઆત
કેટલા છોડવાય ટાઈમે તને હાઈટ કેટલી હતી એની?
તે વખતે ખાલી ઉગીને ઊભા જ થયા હતા, નાના નાના છોડવા હતા.
એટલે નાના નાના છોડવા હતા એવું કહેવાય, બરાબર છે.
હા, બે પાણ પાયા હતા, ઉગીને ઊભા થયા.
ઓકે, બરાબર.
પછી વેલો હાલવાની તૈયારી થઈ ત્યારથી તમારી દવા આ બે જ વાર છાંટી છે ખાલી.
ચાલુ છે. કેટલું ઉત્પાદન નીકળ્યું?
ઉત્પાદન સાહેબ ડેઈલી 15 ઝબલા ભરી લેવાના ડેઈલી
મિત્રો, તમે સાંભળી શકો છો, આ છે અમારી દવાનો પાવર. પર ડેના ઉનાળાની અંદર 15 જબલા નીકળે છે, બરાબર ને?
નીકળે સાહેબ. હાજી,
એક જબલું કેટલા મણનું, કેટલા કિલોનું થાય તમારે?
15 કિલોનું, 15-17 કિલોનું
મિત્રો, તમે સાંભળી શકો છો, 15 થી 17 કિલોનું એક જબલું થાય અને ડેલી 15 જબલા આપણા ખેડૂત મિત્ર તોડી રહ્યા છે.
નીકળે છે. હા, તોડી નાખ.
ક્વોલિટી કેવી છે
ક્વોલિટી નંબર 1 એકદમ.
માર્કેટમાં જાય એટલે?
માર્કેટમાં જાય એટલે પહેલા નંબરે વેચાઈ જાય.
મિત્રો, તમે સાંભળી શકો છો, આપણી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તે ક્વોલિટી નંબર 1 અને માર્કેટમાં પડે એવું જ પ્રોડક્શન જતું રહે, બરાબર ને?
હા, તરત તરત ભાવ કે બીજાની દૂધીના 5 રૂપિયા આવતા હોય તો આપણી દૂધીના 7 રૂપિયા આવે.
ભાવ કેવો આવે છે?
અત્યારે ભાવ 4 રૂપિયાનો છે.
બરાબર, ઓકે.
કેટલાનો? આપણી દૂધી 7 રૂપિયા વેચાય છે.
મિત્રો, તમે સાંભળી શકો છો ખેડૂત મિત્રના મોઢેથી કે અમારી એમને દવા અને ખાતરનો ખાલી પહેલી વાર ઉપયોગ કરેલો છે અને આજે અમને સારામાં સારું અને બેસ્ટ પરિણામ મળેલું છે, બરાબર ને? તો તમે દવા વાપરી, તો હવે હું તમને બતાવીશ કે અમને એવી તો કઈ દવા વાપરી જેથી કરીને આવું ઉત્પાદન એમ લઈ રહ્યા છે, બરાબર છે.
બરાબર છે. હા,
તો વાત કરીશું આપણે પહેલાં પહેલી એમને જમીનની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે.
આ પાયેલું છે.
આજે ત્રણ બોટલ તમને હું બતાવી રહ્યા છે. આ ત્રણ બોટલ એમને જમીનમાં પાયું. કેટલી વાર જમીનમાં આપી આ ટ્રીટમેન્ટ?
બે વાર પાઈ ખાય.
બે વખત આ વસ્તુ એમને જમીનમાં આપેલું છે. હવે વાત કરીશું તો આજે ભૂમિ પરિવર્તન જે છે, આની અંદર તમારા બધા જ પ્રકારના ન્યુટ્રિશન જે પોષક તત્વો છે એ બધા મળી જાય. રૂટ પરિવર્તન, જે તમારા નિમાટોડના પ્રોબ્લેમ આવતો હોય તો એની અંદર તમને સારામાં સારું રિઝલ્ટ આપે છે.
હા,
અને બીજી પ્રોડક્ટ છે જેને કહેવાય સોઇલ હેલ્થ બેક્ટેરિયા. આની અંદર મિત્રો બેક્ટેરિયા મૂકેલા છે જે જમીનની અંદર જેટલું પણ ખાતર પડેલું હોય બધું ખેંચી લાવે અને મૂડીએ ચડાવવાનું કામ કરે છે. અને મેન ફાયદો આની અંદર કે તમારા છોડને એકદમ લીલોછમ રાખે છે અને ફૂટ અને શાખાઓની સંખ્યા વધારે છે.
વધારે છે.
આ વસ્તુ જમીનમાં આપી તમે, બરાબર.
હા, આપી.
હવે તમને બતાવીશ કે ઉપર એમને જે સ્પ્રે મારેલી દવા છે, આજે દવા હું તમને જે બતાવી રહ્યો છું આનો સ્પ્રે આપેલો છે. આ છે મિત્રો ક્રોપ પરિવર્તન, કે નવી નવી ફૂટ લાવે, શાખાઓની સંખ્યા વધારે અને મેન ફાયદો કે છોડને લીલોછમ રાખવાનું કામ કરે છે ક્રોપ પરિવર્તન. 15 લીટર પંપની અંદર તમારે 25 ml વાપરવાની. બીજી આ જે દવા છે, આ દવા બધી દવા એક જ પંપમાં મિક્સ કરી મારેલી છે. આજે તમારે થીપ્સ, કથીરી, મોલોમરસી, ચુસ્સા પ્રકારની જીવાત, વાયરસમાં તમારે જોરદાર રિઝલ્ટ આપે છે ફંગી વોરિયર અને પેસ્ટ વર્ગો. 15 લીટર પંપની અંદર તમારે 25 ml વાપરવાની. અને બીજી જે બે દવા છે જે છે ક્રોપ મેક્સ અને બ્લૂમ ફાસ્ટ, સ્પેશિયલ જવાન માટે, ફ્લાવરિંગ માટે, ફૂલ આવતું ના હોય, ફૂલ ખરી જતું હોય, દૂધી તમારે મરી જતી હોય, દરેક પ્રોબ્લેમની અંદર સારામાં સારું રિઝલ્ટ આપે છે આ દવા. આ દવા તમે કેટલી વાર સ્પ્રે માર્યો ને?
બે જ વાર, ખાલી બે જ વાર.
ખાલી બે જ વખત. મિત્રો, ખાલી બે જ વખત આપણી દવાનો સ્પ્રે મારેલો છે. આની અંદર કોઈ કેમિકલના દવાને રાઉન્ડ લીધેલા છે?
નહીં નહીં, એક કે નહીં.
ખાલી મિત્રો આપણી જ દવા એમને વાપરેલી છે, બીજી કોઈ માર્કેટની કેમિકલ વાળી દવા વાપરેલી છે નહીં. આજે તમે નિહાળી રહ્યા છો દૂધી, તો નંબર 1 દૂધી છે. આખા ગામની અંદર આવી દૂધી કોઈની છે નહીં, બરાબર ને?
બરાબર છે સાહેબ. 2 મહિના અને 15 દિવસની દૂધી છે.
2 મહિના અને 15 દિવસની આ મિત્રો દૂધી છે.
15 દિવસ.
રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
રિઝલ્ટ 100% રિઝલ્ટ.
બીજા ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે, એમને તમારે શું કહેવું છે?
એમને એવું કેવું છે કે આ જ દવા વાપરો તમે, એગ્રોની ન વાપરો. આનાથી ફ્લાવરિંગ પછી કે મૂળનું કામ સારું કરે અને 100% રિઝલ્ટ છે સાહેબ.
બરાબર છે, કેમિકલ કરતો ઓર્ગેનિક દવા વપરાય,
કેમિકલ કરતા ઓર્ગોનિક વપરાય સાહેબ. મારે તો એવું રિઝલ્ટ મળ્યું છે.
તમારું મંતવ્ય એવું છે, બરાબર છે.
હા, એવું છે.
તો મિત્રો આ તમે આખું ખેડૂતનું મોઢેથી સાંભળ્યું કે આપણી આ દવા એમને વાપરેલી છે અને એ પણ એમને અમારા યુટ્યુબ પર વિડીયો જોઈને અમને સ્પેશિયલ 100 કિલોમીટર દૂર મળવા આવ્યા હતા, બરાબર ને?
હા, પાકું સાહેબ ને.
કારણ કે માર્કેટની અંદર ઘણી બધી એવી કંપનીઓ ચાલતી હોય છે જેથી કરીને દવા પ્રોબ્લેમ આવતા હોય છે. એમને પણ બીજી એક કંપનીનો અનુભવ કર્યો હતો, દવા વાપર્યા પછી ખેડૂત બીજા ફોન નતા ઉપાડતા, એટલા માટે અમને રૂબરૂ મળવા આવ્યા.
બરાબર ને?
હા, પાકું સાહેબ.
અમે જે બોલે તે ફોન ઉપર બરોબર રેડી છે બધું?
હા, પાકું. હા, બરોબર બરોબર જ છે, રેડી સાહેબ.
બીજા ખેડૂત મિત્રો આપણે વિડીયો જોશે, એમને શું કહેવું છે તમારે? આપણી દવા મંગાવે તો ટાઈમે દવા બધું મળી જાય ને?
મળી જાય સાહેબ, અને કોઈ ખોટું નથી, સાચું જ છે.
બરાબર, ઓકે,
હા, હું આ લોકોને રૂબરૂ મળ્યો છું, મળીને પછી જ આપણે આ દવા લીધી છે સાહેબ.
બરાબર છે. ઓકે, તો તમે દૂધીની તમારે કોઈ પણ જાતની તકલીફ આવતી હોય, વિકાસ ના થવો, ફ્લાવરિંગ ના આવવું, નવી નવી ફૂડ ના આવી, ગ્રીનરી ના પકડવી, જમીનની અંદર કોઈ પણ જાતના તમારા દૂધીમાં પ્રોબ્લેમ આવતા હોય તો મિત્રો તમે અમારો સંપર્ક કરો. તમને સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ. વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. Okay, thank you so much.